શિવસેના સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર 2025નું વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કેલેન્ડર વિમોચન પ્રસંગે શિવસેના નેતા, સમાજના આગેવાનો તેમજ શિવસૈનિકો પણ હાજર રહ્યા હતા.
ઓકે જી, આપનો પરિચય?
મારું નામ સતીશ પાટીલ છે. હું ગુજરાત પ્રદેશ શિવસેનાનો પ્રમુખ છું.
આજે કોઈ કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ રાખેલો તો શું હતું?
આજે કેલેન્ડર વિમોચનના કાર્યક્રમમાં એવું હતું કે શિવસેનાનો એક સેવાકીય પ્રવૃત્તિનું કામ છે, જેમાં કેલેન્ડર વિતરણ કરીને એ સેવાકીય કામ કર્યું છે. પછી જે હોસ્પિટલમાં જરૂરિયાતમંદ માટે તમને જે કે મેં પહેલાં કીધું કે ભાઈ વોકર છે કે કોઈ નાની મોટી વસ્તુઓ છે, એ સેવાકીય પ્રવૃત્તિ પૂરી પાડવાનું એ કાર્યક્રમનું વિમોચન કર્યું.
આજે કઈ કેક કટિંગનો પ્રોગ્રામ રાખ્યો, શું મહત્વ છે એમનો?
આજે તમે સૌથી સારામાં સારો પ્રશ્ન પહેલા આ જ પૂછવાનો તો હમણાં પૂછ્યું કે આજનો જે દિવસ છે અખંડ હિન્દુસ્તાન અને કરોડો હિન્દુઓ માટે ગર્વ અને અભિમાનનો દિવસ છે. કેમ કે આજના દિવસે જે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ થયો હતો, એ જીજા માતા, એમની જે માતા છે, એમનો આજ જન્મદિવસ છે. જે વીર જેમને જન્મ આપ્યો એ દેવીનો આજે જન્મદિવસ છે. એટલા માટે શિવસેનાએ અભિમાન અને ગર્વની લાગણીથી આ અહીંયા જ રાયગઢ સમજીને અમે લોકો કેક કટિંગનો કાર્યક્રમ અને એમને મહિલાઓને સાથે રાખીને જન્મદિવસની ઉજવણી કરી.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત હતું?
કાર્યક્રમમાં આખા SURAT જિલ્લાની ટીમ છે. SURAT જિલ્લા પ્રમુખ છે, SURAT શહેર પ્રમુખ છે, SURAT શહેર ઉપપ્રમુખ છે, મહિલાઓ છે, અલગ અલગ જગ્યાના છે. પછી મારા નજદીકી જિલ્લાના પ્રમુખ, ભરૂચ જિલ્લા પ્રમુખ મંગલસિંહ છે. એટલે અલગ અલગ જગ્યાના બધા લોકો છે.
ઓકે, પરફેક્ટ. આપનો પરિચય?
મારું નામ અભિષેક રમેશચંદ્ર બારોટ છે અને હું SURAT જિલ્લા શિવસેના પ્રમુખ તરીકે છેલ્લા 8 માસથી કાર્યરત છું.
આ પનાસ ખાતે આજે કયો કાર્યક્રમ રાખવામાં આવેલ છે?
1966થી શિવસેના પક્ષે આખા ભારતભરમાં એમના પક્ષની સ્થાપના કરી હતી અને ગુજરાત ખાતે આ સૌપ્રથમ વખત આ એક કેલેન્ડરનું અમે વિમોચન કર્યું છે, અનાવરણ કરેલું છે અમારા રાજ્ય પ્રમુખ શ્રી SR Patil સાહેબના હસ્તકે, અને આ પ્રથમ આવૃત્તિ છે. હવે દર વર્ષે અમે એક નવી આવૃત્તિ પ્રસ્તુત કરીશું.
આજે કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું અને સુરતવાસીઓને શું સંદેશ આપશો?
સુરતવાસીઓને માટે હું એક જ સંદેશ આપીશ કે શિવસેનાના જેટલા બી શિવસૈનિકો છે ને એ કર્તવ્યનિષ્ઠ છે અને કોઈપણ જાતની લોભ લાલચ વગર કાર્ય કરતા રહે છે અને આગળ પણ કરતા રહેશે. તો તમારે ગમે ત્યારે પણ જરૂર હોય અમારા શિવસૈનિકની તો અમારી આ પનાસ ગામની ઓફિસ છે, બીજી અમારી ઊન ગામમાં છે અને કડોદરા ચાર રસ્તા પર પણ ઓફિસ છે. અમારા પ્રદેશ પ્રમુખ સાહેબ પણ 24 કલાક કાર્યરત રહે છે. તો તમે બિંદાસ ગમે ત્યારે પણ આની પર ફોન નંબર આપેલા છે કેલેન્ડર પર, તમે એમનો સંપર્ક સાધી શકો છો.
Okay, perfect.